તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે IPL 2025 જે તાજેતરમાં જ છે તેની પૂર્ણાહુતિ થઈ છે, ત્યારે મિત્રો છે આઈપીએલ વિશેના અગત્યના જે પ્રશ્ન છે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે, IPL 2025નું આયોજન છે તે ક્યાં કરવામાં આવ્યું હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, ઓપ્શન સી આવશે, ભારત દેશમાં છે IPL 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે IPL 2025નું ઉદ્ઘાટન સમારોહ છે તે કયા શહેરમાં યોજાયો હતો? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, કોલકાતામાં છે. આનું જે ઉદ્ઘાટન સમારોહ છે 2025નો આઈપીએલનો તે કોલકાતા ખાતે રાખવામાં આવેલો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. આગળનો પ્રશ્ન છે કે IPL 2025 એ કેટલામા નંબરનું સંસ્કરણ રહેલું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, 18મા નંબરનું સંસ્કરણ વર્ષ 2025માં આઈપીએલનું યોજાણું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન
જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં કુલ કેટલી ટીમોએ ભાગ લીધો હતો? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, 10 જેટલી ટીમોએ છે આમાં ભાગ લીધો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025ની ટાઇટલ સ્પોન્સર કંપની કઈ છે કે જેમણે છે આઈપીએલને સ્પોન્સર કરી હોય? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન સી જવાબ આવશે, ટાટા કંપનીએ છે IPL 2025ની જે ટાઇટલ સ્પોન્સર કંપની રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો IPL 2025ની ફાઇનલ મેચ છે તે કયા સ્ટેડિયમમાં રમાઈ હતી? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, જે અમદાવાદમાં આવેલું છે, ત્યાં મિત્રો છે આઈપીએલની ફાઇનલ મેચ રમાણી હતી. ફાઇનલ મેચ મિત્રો છે આરસીબી વર્સિસ પંજાબ કિંગ્સ વચ્ચે છે ફાઇનલ મેચ રમાઈ હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં વિજેતા ટીમ કોણ બની છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, રોયલ ચેલેન્જર બેંગલુરુ જે છે IPL 2025ની વિજેતા ટીમ છે. મિત્રો, રોયલ ચેલેન્જર બેંગલુરુ છે પ્રથમ વખત છે IPLનું ટાઇટલ છે પોતાના નામે કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો IPL ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી કે જે 27 કરોડમાં વેચાયો છે તે કોણ છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, રિષભ પંત છે, જેને 27 કરોડ રૂપિયા છે આપવામાં આવ્યા હતા અને તે IPLનો સૌથી મોંઘો ખેલાડી છે. તે લખનઉ સુપર જાયન્ટ્સ ટીમમાં છે તેને સામેલ કરવામાં આવ્યો હતો અને તેનો કેપ્ટન પણ તે હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો IPL 2025માં ઉપવિજેતા ટીમ કોણ છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, પંજાબ કિંગ્સ છે તે ઉપવિજેતા, એટલે કે ફાઇનલમાં જે છે આરસીબી સામે હારી હોય તો તે પંજાબ કિંગ્સ રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, IPL 2025માં સૌથી વધુ રન એટલે કે 759 જે સાથે છે ઓરેન્જ કેપ છે કોને મળી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, સાઈ સુદર્શને છે મિત્રો IPL 2025માં સૌથી વધુ 759 રન કર્યા છે અને છે તે ઓરેન્જ કેપ તેમણે છે પોતાના નામે કરી છે. સાઈ સુદર્શન મિત્રો છે તે ગુજરાત ટાઇટન્સનો ખેલાડી રહેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો IPL 2025માં સૌથી વધુ વિકેટ 25 જેટલી, આ 25 વિકેટ સાથે જે કોણે પર્પલ કેપ છે તે મેળવી છે? તો ઓરેન્જ કેપ મિત્રો તમે જોઈ હશે કે સૌથી વધુ રન માટે હોય છે અને પર્પલ કેપ છે સૌથી વધુ વિકેટ માટે હોય છે. તો પર્પલ કેપ 2025માં કોને મળી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે પ્રસિદ્ધ કૃષ્ણાને છે પર્પલ કેપ મળી છે. 25 વિકેટ સાથે તેમણે છે આ પર્પલ કેપ જીતી છે અને આ પણ મિત્રો છે પ્રસિદ્ધ કૃષ્ણા તે પણ ગુજરાતનો ખેલાડી છે, ગુજરાત ટાઇટન્સનો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, IPL 2025ની ફાઇનલ મેચમાં પ્લેયર ઓફ the match છે તે કોણ બન્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે તેમાં ઓપ્શન એ આવશે, કૃણાલ પાંડ્યાને છે પ્લેયર ઓફ the match છે ફાઇનલ મેચમાં બન્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં પ્લેયર ઓફ the series છે તે કયો ખેલાડી બન્યો છે?
તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી, સૂર્યકુમાર યાદવ છે તે પ્લેયર ઓફ the series છે તેને જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં ફેર પ્લે એવોર્ડ કઈ ટીમે જીત્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આ પ્રશ્નમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન સી આવશે, ચેન્નઈ સુપર કિંગ્સ છે મિત્રો છે ફેર પ્લે એવોર્ડ 2000 જે છે 25 છે આઈપીએલમાં જીત્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં મોસ્ટ વેલ્યુબલ પ્લેયર છે તે કોણ રહ્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, સૂર્યકુમાર યાદવ છે તે મોસ્ટ વેલ્યુબલ પ્લેયર છે IPL 2025માં છે જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં ઇમર્જિંગ પ્લેયર છે તે કોણ રહ્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, સાઈ સુદર્શન છે મિત્રો ઇમર્જિંગ પ્લેયર છે તેને જાહેર કરવામાં આવ્યું છે IPL 2025માં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં સૌથી વધુ સિક્સ એટલે કે 40 જેટલા સિક્સ છે તે કોણે માર્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, નિકોલસ પુરણને છે તે સૌથી વધુ 40 જેટલા સિક્સ માર્યા છે અને નિકોલસ પુરણ મિત્રો છે એલએસજી એટલે કે લખનઉ સુપર જાયન્ટનો ખેલાડી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં સૌથી વધુ ચોકા છે 88 જેટલા તે કોણે માર્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, સાઈ સુદર્શને માર્યા છે 88 જેટલા ચોકા અને તે ગુજરાત ટાઇટન્સનો ખેલાડી રહેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં સુપર સ્ટ્રાઇકર ઓફ the સિઝનનો award કોણે જીત્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, વૈભવ સૂર્યવંશી છે તેને સુપર સ્ટ્રાઇકર ઓફ the સિઝનનો award છે આપવામાં આવેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં પીચ અને ગ્રાઉન્ડનો જે એવોર્ડ છે તે કોને મળ્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, અરુણ જેટલી સ્ટેડિયમ દિલ્હી ખાતે છે જે સ્ટેડિયમ છે તેને પીચ અને ગ્રાઉન્ડ માટેનો એવોર્ડ છે જે છે આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, IPL 2025માં સૌથી વધુ ડોટ બોલ, એટલે કે જે છે એકે પણ રન ના આપ્યા હોય તેવા બોલ કોણે ફેંક્યા છે સૌથી વધુ? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, મોહમ્મદ સિરાજે છે તે ફેંક્યા છે. 151 જેટલા તેમણે છે ડોટ બોલ ફેંક્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, IPL 2025માં વિજેતા ટીમને છે કેટલી રકમ છે આપવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, 20 કરોડ રૂપિયા છે વિજેતા ટીમને છે આપવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં સૌથી મોંઘો વિદેશી ખેલાડી કે જેને છે 15.75 કરોડ મળ્યા છે, તો તે ખેલાડી કોણ છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, જોસ બટલરને મળ્યા છે અને તે સૌથી મોંઘો વિદેશી ખેલાડી IPL 2025માં રહેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે IPL 2025માં રમનાર સૌથી યુવા ખેલાડી છે તે કોણ બન્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, વૈભવ સૂર્યવંશી છે, જે IPL 2025 રમનાર છે તે સૌથી યુવા ખેલાડી છે.
આજે માટે એટલું જ મિત્રો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને રિયલ ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ વેરી સૂન નવા માહિતીભર્યા વિડીયોમાં. આભાર.